હા, એ તમારે પેલા કાળ પકડ પકડ.
જય માતાજી,
અહીં આગળ મળવા શું કરવા આવ્યો છો?
જય માતાજી.
જય માતાજી. આ બૂટ પહેરને ભાઈ
ચાલે, ભૂલી ગયો, ભૂલી ગયો, માફ કર દો, માફ.
એ ભૂલી ગયો, કઈ વાત નહીં. સમા હા, માફ કર્યા તને, કર્યા કર્યા માફ.
આપણે બહુ દુઃખ છે,
તારે બહુ દુઃખ છે એ તો તારા આગળ કપડ ઉપર દેખાઈ ગયો. તારે ઘણું બધું દુઃખ છે દીકરા, પણ સાચું કહું ને, તું મહેનત નહીં કરતો.
મહેનત કરું છું, ગાડી લઈને જાઉં છું તો પેટ્રોલ પતી જાય છે, બેંકમાં જાવ તો પૈસા પતી જાય, દૂધ લઈને જાય તો દૂધ પતી જાય, ખાવાનું ખાવ તો થાળી ખાવાનું પતી જાય,
ના ના, મહેનત નહીં કરતો આમ. હા, ગાડી લઈ બરાબર છે, બરાબર છે. હા, પણ દીકરા તું તો બધું પતી જાય, પણ તું આ તમારે દોણા પતી ગયા દીકરા.
ખાવાનું પતી જાય,
હા, બરાબર છે. તારે લુગડા પડ જાય.
લુગડા પહેલા લુગડા ફાટી જાય, મોબાઈલમાં રિચાર્જ પતી જાય.
હા, પણ તું અહીંયા આગળ આવે ને તમારા દોણા પતી ગયા દીકરા.
એવું છે.
હા, તારી પાછળ કોઈ મેલે વિદ્યા પડી છે. તું રાજસ્થાન રાજસ્થાન ગયેલો?
ઓય, ફરવા ગયેલો રણુજા
હા, ફરવા ગયેલો ને? તારો કુંડાળામાં પગ પડ્યો છે.
કુંદાળામાં.
હા, અને એ આગળ કુંડાળું હશે, જો વાર્યું હશે.
કયા કુંદાળામાં?
તમે તમે ફોટા પાડો છો, ફોટા પાડતા પાડતા તમારો કુંડાળામાં પગ પડી ગયો છે અને એ આત્મા તમારી જોડે આવી છે. હા, હવે તમારી આત્મા, આત્માનું નામ મમતા, મમતા સોની. હા, ફિલ્મી સ્ટાર.
ફિલ્મ સ્ટાર માર જોડે
હા, પણ એ તમારું સત્યાનાશ એટલે કરે છે કારણ કે એમને પેલું એક્ટરમાં બધું છે, એમને એક્ટિંગમાં બધી ભૂલી ગઈ. હા હા, એટલે તમે એક કામ કરજો, પછી રાજસ્થાન તમે જાજો, જો કુંડાળામાં જવા હોય ત્યાં આગળ જોડાજો, તમારે ખમવાની મજા ઠેઠ ઓળી થઈ જશે દીકરાઓ.
પૈસા લાવવા
પૈસા પૈસા,
રાજસ્થાન જવાના પૈસા જોવે.
રાજસ્થાન જવાના પૈસા, રાજસ્થાન જવાના પૈસા.
ભાઈ ભાઈ
અહીંયા આગળ હું ભૂવો મળે હું, મારે રૂપિયા જોઈએ દીકરા, આવું ના હોય.
ચાલે રૂપિયા ચાલે
હા, લાય લાય દીકરા, લાય લાય, તારે ખમવાની મજા થઈ જશે દીકરા.
પૈસા હાલો, પાંચસો ને એક આલું, પણ મારું કામ થવું જોઈએ.
હા દીકરા, વાહ વાહ. હા, પાંચસો ને એક આલ દીકરા. હા, થશે થશે કોમ, તારે ખમવાની મજા થઈ. તારે જે કોમ, તારે કોમ અઢાર ત્રણ દાડા ના થવા દે દીકરા.
કેટલા દાડા? કેટલા દાડા? સાડા ત્રણ દાડા.
બુવાજી બોલે. હા, ના થાય એવા
ફાઇનલ. અને નહીં થયું તો
નહીં થઈ તો તારે જે પાંચસો ને ગયા ને એમ છે કે પાંચ હજાર એક આલી તને દીકરા.
આવી ગયા લે પાંચસો ને પાંચ હજાર મળવાના તો કામ ના થયું ને તો આ ભાઈની મજા આવી ભુવાજી.
હા, પણ દીકરા તું ભાઈ તું ભાઈ તું ખાલી ખાલી અહીંયા આગળથી જાઓ તો રાજસ્થાન ના જાઓ, આ ત્રણ દાડા પછી આવો કે ભુવાજી મારું કામ ના થયું, પછી તું ખોટું બોલી જાય તો તારું ધડ પણ નીકળી જશે દીકરા.
ઓય, હા માતાજી ગયો, ભુવાજી ગયો, તમારો પાંચસો ને એક આલુ છે, બરાબર?
હા હા, તારે ખમણ મજા થઈ જશે બરાબર, બધું તારે સારું સુખ શાંતિ બધું થઈ જશે બરાબર.
હા હા,
અરે મારા નામની ચર્ચાઓ કરજે કે આ ભુવાજી હતા, આ ભુવાજી મળેલા.
ફેમસ કરી દઈશ તમને.
હા, અને તારે એવું હોય ને તો પછી મને ગુરુ બનાવજે, ગુરુ પૂર્ણિમા આવશે તારે મને મને ગુરુ બનાવજે બરાબર.
તમને તો ઇન્સ્ટાગ્રામમાં ફેમસ કરી દઈશ.
અરે ઇન્સ્ટાગ્રામમાં આપણે સોશિયલ મીડિયામાં આપણે નહીં ફેમસ થવું, આપણે હા આપણી દુનિયામાં જ ફેમસ થવું છે.
એવું છે દુનિયામાં, દુનિયામાં. જય હો ગુરુજી કી જય હો, બુવાજી કી જય હો.
મિત્રો, જય માતાજી. મિત્રો, આપણે ભુવાજી બન્યા હતા. તમારા કોઈને દુઃખ હોય તો મને કહી દેજો, અને જો તમારા દુઃખ હોય તો તમે મારી વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને ફોલો કરશો મિત્રો, તો તમારા બધા દુઃખો દૂર થઈ જશે. કારણ કે આ કોણ બોલે? ભુવાજી બોલે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.